ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ તમારા પરિવારજનોને કેળવાઓ. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ સુંદર કરતા કે તમારા પરિવારજનોને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરાવો. કારણ કે હું હવે પ્રેક્ટિકલ વાત કરું છું, થિયરીની, મોક્ષની અને સ્વર્ગની વાત હમણાં આપણે નથી કરવી. બહુ પ્રેક્ટિકલ. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિથી તમને શું લાભ છે? તો પહેલી અગત્યની વાત છે, જ્યારે યુગાન્ડામાં 1972ની સાલમાં ઈદી અમીને બધાને કાઢી મૂક્યા, એશિયન્સને, ઇન્ડિયન્સને, ગુજરાતીઓને, એ વખતે ઘણા બધા લંડન ગયા, ઘણા બધા ઇન્ડિયા આવ્યા. એમાં જે ઘણા બધા લંડન ગયા એ લોકો તો ત્યાં સામાન્ય નોકરી ચાલુ કરી દીધી. યુગાન્ડામાં મોટી મોટી દુકાનો હતી, મોટા મોટા ધંધા હતા, 8-10 બેડરૂમના બંગલા હતા, 2-5 ગાડીઓ હતી, ઘરમાં 8-10 આફ્રિકન નોકરો હતા. એ બધું છોડીને 72 કલાકમાં લંડનમાં રોડ ઉપર આવી ગયા. કેવો આઘાત લાગે, કેવો શોક, કેવો સેટબેક. ચાર્લ્સ કનિંગહેમ નામના એક બ્રિટિશ ઇતિહાસકારે બહુ જ સરસ એક આ સંબંધી પુસ્તક લખ્યું છે. અને આ પુસ્તકમાં એમણે લખ્યું કે આ બધાને શોખ તો હતો, ડઘાઈ તો ગયેલા, પણ કોઈ સ્ટ્રેસમાં નહીં, કોઈ ટેન્શનમાં નહીં, કોઈ આપઘાત નથી કર્યો. 2000 આપણા ગુજરાતીઓનો ઇન્ટરવ્યુ લઈને ચાર્લ્સ કનિંગહેમે આ પુસ્તક લખ્યું છે. અને આ પુસ્તકમાં એને લખ્યું છે કે આટલા સેટબેક અને શોક પછી પણ આ લોકો સ્થિર રહી શક્યા. દુઃખ છે પણ સ્થિર રહી શક્યા. એનું કારણ they had singular faith in God. એ લોકોને ભગવાનમાં શ્રદ્ધા હતી કે યુગાન્ડામાં જાહો જલાલી હતી એ ભગવાનની ઈચ્છા, છોડવું પડ્યું એ પણ ભગવાનની ઈચ્છા. જે હમણાં ગોવિંદ કાકાએ વાત કરીને કે ઈશ્વર ઈચ્છા સામે કોઈનું ચાલતું નથી. કોરોના વાયરસ હજી કોઈએ જોયો નથી, જે તમે શબ્દ બોલ્યા એ. It is invisible but invincible. એ દેખાતો નથી પણ હજી જ છે. પાછું અત્યારે આપણે બોમ્બેમાં, મહારાષ્ટ્રમાં ચાલુ થઈ ગયું છે. અને આઈઆઈટી કાનપુરના મોડલ પ્રમાણે જે પહેલો વેવ આવ્યો, બીજો વેવ, એની પરથી એ લોકોએ જે મોડલ તૈયાર કર્યું છે એ મોડલ પ્રમાણે સેકન્ડ અને થર્ડ વીક જૂનમાં આખા ભારતમાં આવશે. કોઈ એવો ઘાતકી નથી, પણ એક કોરોના જેવા વાયરસ જે દેખાતો નથી એને માનવ જાતનું બધું અભિમાન ઉતારી નાખ્યું. શું અભિમાન? કે તું ગમે તેટલા મોટા બુદ્ધિશાળી હોય, હોશિયાર હોય, વેપાર ધંધો કરતો હોય, આખી પૃથ્વી પરથી માણસ જાતને સાફ કરી નાખવી હોય તો મારામાં તાકાત છે એવું વાયરસે કહી દીધું ને. આવા તો 500 પ્રકારના વાયરસ ફરે છે. આ તો ભગવાનની કૃપાથી આપણે બચીએ છીએ. કોરોના અને કોરોનાને બચ્ચું કેવડાવે એવા એના બાપ વાયરસ એવા તો કેટલાય છે, આજુબાજુ જ છે, પણ એનાથી રક્ષા ભગવાન આપણી કરે છે. એટલે આમ પાનની પિચકારી ખાતા ખાતા પાનના ગલ્લે ઉભા ઉભા બટન ખુલ્લું રાખી કોણે ભગવાનને જોયા છે? અને કાં તો ભૂલથી બીએસસી થઈ ગયો બે ટ્રાયલથી, બે ટ્રાયલ લઈને બીએસસી થયો હોય એ પાછો છાતી ખુલ્લા કે હું ન્યૂટનને ભણ્યો છું, હું આર્કિમિડીઝને ભણ્યો છું, હું આઇન્સ્ટીનને ભણ્યો છું, હું પાસ્કલને ભણ્યો છું, એટલે હું વૈજ્ઞાનિક છું. અલ્યા, આ જે પાંચ નામ તે દીધા ને બધા ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા ધરાવતા હતા, તને ખબર છે? એ વિષય જુદો છે, લેતો નથી. હું તમને દુનિયાના પ્રથમ 50 વૈજ્ઞાનિકોને ભગવાન પ્રત્યે શું શ્રદ્ધા હતી, શું પ્રાર્થના કરતા હતા એ હું તમને કહી શકું. કોઈક દિવસ જુદો વિષય છે, લેશું. એટલે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે. ચાર્લ્સ કનિંગહેમે કહ્યું કે એ કઠિન પરિસ્થિતિમાં સ્થિર રહી શકશે. જીવનમાં સૌથી અગત્યની વાત તો આ જ છે ને કે પરિસ્થિતિ અને સંજોગો જ્યારે કઠિન હોય ત્યારે તમે સ્થિર રહી શકવા જોઈએ. પછી એ વ્યક્તિગત જીવનમાં હોય, પારિવારિક જીવનમાં હોય, વ્યવસાયિક જીવનમાં હોય. When the situations are tough, Maheshji, and when it is opposing, you should be able to stabilize yourself, isn't it? And that is the biggest achievement of life. એ જીવનનું સૌથી મોટું અચીવમેન્ટ છે કે કઠણ પરિસ્થિતિમાં તમે સ્થિર રહી શકો. એ મહાન વિચારકે લખ્યું છે કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હશે તો જ તમે રહી શકશો. એ કઈ શ્રદ્ધા? કે ભગવાન જે કરે સારા માટે કરે છે. મને પીઠ થપથપાવે અને પ્રશંસા કરે તોય સારું, મને ગાલ ઉપર લાફો મારે તો પણ સારું. એ જે શ્રદ્ધા છે ને કે ભગવાન કર્તા હર્તા છે. ત્રણ શબ્દ ગોવિંદ કાકાએ વાપર્યા હતા, કર્તુમ, અકર્તુમ અને અન્યથા કર્તુમ. આ વાત ભગવાન વિશે સમજીએ એ શ્રદ્ધા છે. પછી થોડુંક નામ સ્મરણ કરીએ, જે પણ ભગવાનમાં તમે માનતા હો, પછી તમે પ્રાર્થના કરો. યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયા અને પેન્સિલ્વેનિયામાં ડોક્ટર એચ.જી. કોઈંગ, ડોક્ટર એન્ડ્રયુ ન્યુબર્ગ, હું તમને નામ સાથે બોલું છું, એ લોકોએ રિસર્ચ કરી, સાયકોન્યુરો સોફ્ટવેરથી કરી, સાયન્ટિફિક રિસર્ચ, કે તમારા શરીરમાં તમે નોર્મલ બેઠા ત્યારે જે હાર્મોન સિક્રેટ થાય બ્લડ સ્ટ્રીમમાં, એટલે તમારા મનના વિચારો, બુદ્ધિના વિચારો જે ચાલે, અને તમે ભગવાનનું નામ સ્મરણ કરવા બેસો માળા લઈને, એ વખતે તમારા શરીરમાં જે હાર્મોન્સ રિલીઝ થાય છે એની અસર તમારા માનસ ઉપર શું થાય છે, એ સાયકોન્યુરો સોફ્ટવેરથી એ લોકોએ સંશોધન કર્યું. એટલે પૂર્ણ રીતે વૈજ્ઞાનિક ઢબનો આ પ્રયોગ હતો. એ લોકોએ કહ્યું કે જો નામ સ્મરણ ભગવાનનું 10 કે 15 મિનિટ પણ કરીએ તો નાના બાળકોને 15 થી 25% યાદદાશ્તમાં વધારો થાય છે. જે ટીનેજર્સ અને યંગસ્ટર્સ છે, આપણા ઘરમાં જે તરુણ વયના અને યુવાનોના આપણા દીકરા દીકરી છે, એ લોકો 10 મિનિટ પણ ભગવાનનું નામ સ્મરણ કરે, 10-12 મિનિટ કરે, એ લોકોને 15 થી 25% will power અને કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ અને મનની શક્તિમાં જાગૃતિ આવે છે. આ વૈજ્ઞાનિક ઢબે થયેલો પ્રયોગ છે. જે 22 થી 60 વર્ષના જે બૌદ્ધ અહીંયા બેઠા છીએ, એ લોકોને 15 થી 25% વધારો દુઃખ સહન કરવાની શક્તિ, the buffer capacity, એમાં થાય છે. એ બહુ જરૂરી છે ને પરિવાર ઉત્સવમાં, નહીં તો એક જણાને દુઃખ આવે નહીં તો આખો પરિવાર બિચારો ડિપ્રેશનમાં આવી જાય. દુઃખ સહન કરવાની શક્તિ વધે એટલે તમારી નોકરી જાય, મોટું નુકસાન જાય, એ વખતે તમે એ દુઃખ તમારા પરિવારજનોને પાસ ઓન ના કરો ને, એ બહુ મોટી જરૂરિયાતની વાત છે. એ ભગવાનમાં શ્રદ્ધાથી આવે છે. અને છેલ્લી વાત લખી, જે 60 થી 80 વર્ષના હતા એ લોકોને 15 થી 25% વધારો એ રોગ પ્રતિકારક શક્તિમાં મળ્યો. એટલે આ સાયકો ન્યુરો સોફ્ટવેર્સથી ડોક્ટર એન્ડ્રયુ ન્યુબર્ગે શું સાબિત કર્યું કે તમે રોજ 10 થી 12 મિનિટ પણ ભગવાનનું નામ સ્મરણ કરો છો તો તમને યાદ શક્તિમાં વધારો મળે છે, આત્મવિશ્વાસમાં વધારો મળે છે, મનની શક્તિમાં વધારો મળે છે, દુઃખ સહન કરવાની શક્તિમાં વધારો મળે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો મળે છે. આ 5 લાભ થાય. પરિવાર ઉત્સવ કેવો ઉજવાય? કારણ કે બધાનું મનોબળ વધી ગયું, બધાનો આત્મવિશ્વાસ વધી ગયો પરિવારમાં, તો પરિવાર ઉત્સવ સરસ ઉજવાય. તો આ બધી વાતો પરિવારોત્સવની છે. આજના દિવસે અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં, ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં, અમારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના ચરણોમાં કે આ બધી વાતો કંઈ મેં તમને નવી નથી કરી. આ બધી વાતો તમે સારી રીતે સમજો છો, જાણો છો, અનુભવેલી પણ હશે. પણ જ્યાં છીએ ત્યાંથી આપણે એક ડગલું આગળ ચાલી શકીએ તો આજે આ કાર્યક્રમનું જે આયોજન થયું એ સાર્થક થયું ગણાય. અને છેલ્લી વાત કે આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે અને આવા એક મોટા નિષ્ણાત આપણે ત્યાં આવ્યા છે અને આપણે કાલે વૃક્ષારોપણનો મોટો કાર્યક્રમ છે, એટલે ખાસ જે હમણાં જાહેરાત થઈ એ પ્રમાણે બધા શ્રદ્ધાથી જોડાજો. One plant is one life, save the earth. આપણી પાસે એક જ દુનિયા છે, હા, ખબર છે ને? અહીં કંઈ આગુ પાછું થશે તો બીજા ગ્રહ ઉપર જવાય એવું છે નહીં, અત્યારે તો નહીં. બીજા કોઈ ગ્રહ ઉપર વ્યવસ્થા આપણી થાય એમ નથી અને ત્યાં પહોંચી શકીએ એમ નથી. એટલે એક જ પૃથ્વી છે ને આપણે સાચવવાની છે, જાળવવાની છે. એટલે no use of one time plastic. શ્રેયાંશે વાત કરી હતી ને કે ભાઈ અમે પ્લાસ્ટિકનો ઉપયોગ નથી કર્યો એમ, તો નો યુઝ એટલે એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી બનવાનું. તો એ આપણું એક યોગદાન છે સમાજને અને વિશ્વને. બે વાત એક સાથે વણીને છેલ્લું વાક્ય બોલું છું. મહેશજી, people think that we have to leave a better planet for our children. In the same way, they have to leave better children for the planet. <laughs> આપણે એમ સમજીએ છીએ કે મારે એક સારી દુનિયા મારા સંતાનો માટે છોડીને જવી છે, પણ તમારે દુનિયા માટે સારા સંતાનો પણ છોડીને જવા પડશે. હા, બે કરવાનું છે. સારા સંતાનો દુનિયા માટે તૈયાર કરીએ એ પરિવાર ઉત્સવ, અને સંતાનો માટે સારી દુનિયા તૈયાર કરીએ એ પર્યાવરણ દિન. Thank you very much.